ખેડૂત ભાઈઓ, Chinubhai Kathrotia આપનું સ્વાગત કરે છે. ગઈકાલના ગુજરાત સમાચારમાં એક અહેવાલ વાંચ્યા અને એ અહેવાલ મુજબ ભારત અમેરિકા વચ્ચે વેપારનો સોદો થયો. એ વેપારના સોદામાં કૃષિ એટલે કે કૃષિ પેદાશ અને ડેરી પેદાશ એ બંનેનો સમાવેશ થયો છે. એટલે કે હવે પછીથી આ કરાર પ્રમાણે અમેરિકા પોતાના દેશની, અમેરિકાની જે કંઈ કૃષિ પેદાશો હશે અને ડેરી પેદાશો હશે એ બધું ભારતમાં એક્સપોર્ટ કરશે અને ભારતમાં વેચાણ કરશે. એના માટે એક બહુ વિશાળ બજાર થઈ ગયું. અને ત્યાંના એક કૃષિ મંત્રીનો એક દાવો એવો છે, અમેરિકન કૃષિ મંત્રી, આપણા નહીં, અમેરિકન કૃષિ મંત્રીનો એવો દાવો છે કે ભારતના બજારમાં કૃષિ પેદાશો વેચીને અમેરિકાના ખેડૂતો જંગી કમાણી કરી શકશે. ફરીવાર વાંચું છું કે ભારતના બજારમાં કૃષિ પેદાશો વેચીને અમેરિકાના ખેડૂતો જંગી કમાણી કરી શકશે. હવે જંગી કમાણી એટલા માટે કરી શકશે કારણ કે અમેરિકામાં યંત્રો આધારિત ખેતી છે, એટલે એની પડતર કિંમત ઓછી આવે અને પડતર કિંમત ઓછી આવે એટલે ભારતમાં એ ઓછા ભાવથી વેચાશે અને એ ઓછા ભાવથી વેચાશે. પરિસ્થિતિ શું થશે કે આપણા દેશના ખેડૂતો જે કંઈ કૃષિ પેદાશ કરે છે, જે કંઈ અનાજ ઉગાડે છે, જે કંઈ વસ્તુઓ ઉગાડે છે, એ એની હરીફાઈ નહીં કરી શકે, એની હરીફાઈ કરી શકશે નહીં. તો ખેડૂતો પાસે બે વિકલ્પ આવ્યા. કાં તો ખોટ ખાઈને વેચવું પડે, ખોટ ખાઈને વેચવું પડે, અથવા તો ખેડૂતોએ અર્થતંત્રને, કૃષિ અર્થતંત્રને સ્વાવલંબી બનાવવું પડે. બીજો વિકલ્પ અઘરો છે અને પહેલા વિકલ્પ જો સ્વીકારશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે, એના બધી જ જમીનો ધીમે ધીમે ઉદ્યોગપતિઓને વેચી નાખવી પડશે. બીજો કરાર પણ છે ડેરી પેદાશ. ડેરી પેદાશ એટલે દૂધ અને દૂધની બનાવેલી આઈટમો, ચીઝ છે, માખણ છે, બટર છે, એ પણ અહીંયા વેચશે. એટલે અહીંયા પશુપાલકો એની હરીફાઈ કરી નહીં શકે, આપણી ભારતની ડેરી પણ હરીફાઈ નહીં કરી શકે, કારણ કે ત્યાં જંગી ઉત્પાદન થાય છે, ન કલ્પ્યું હોય એવા મોટા યંત્રો દ્વારા.